BNS એટલે ભારતીય ન્યાય સંહિતા, જે ઇન્ડિયન પીનલ કોડ IPCને બદલે લાવવામાં આવી છે. Indian Penal Code IPC એટલે ભારતીય ન્યાય સંહિતાને બદલે લાવવામાં આવી છે. તે સમયે ભારત પર અંગ્રેજી કાયદાનો પ્રભાવ હતો, એટલે કાયદો પણ અંગ્રેજી વિચારસરણી પર આધારિત હતો. સમય બદલાતા નવા ગુનાઓ અને ટેકનોલોજી મુજબ IPC જૂનો પડતો ગયો. તેથી ભારત સરકારે કાયદામાં સુધારા માટે નવી સંહિતા બનાવવાનું નક્કી કર્યું. 2023માં ભારતના ગૃહમંત્રી અમિત શાહે BNS bill સંસદમાં રજૂ કર્યું. એ સાથે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા BNSS અને ભારતીય પુરાવા અધિનિયમ BSA પણ રજૂ થયા. 1 જુલાઈ 2024થી આ ત્રણ નવા કાયદા અમલમાં આવ્યા. હવે BNS ભારતનો સ્વદેશી, આધુનિક અને ન્યાયપૂર્ણ ફોજદારી કાયદો છે. આ વિડિયો માત્ર શૈક્ષણિક, એજ્યુકેશનલ હેતુ માટે છે. આ કાયદેસર સલાહ, લીગલ એડવાઇસ નથી.